તો અમદાવાદીઓને એડવેન્ચર માટે વધુ એક નવું નજરાણું મળવા જઈ રહ્યું છે. વર્ષ 1956માં કાંકરિયા લેક પર બનેલી બાલવાટિકા હવે નવા રંગરૂપ સાથે તૈયાર થઈ ગઈ છે. એએમસી દ્વારા પીપીપી ધોરણે બાલવાટિકાનું 22 કરોડ રૂપિયાના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું છે. રાજ્યના પ્રથમ વેક્સ મ્યુઝિયમ અને ગ્લાસ ટાવરવાળા બાલવાટિકા ફન કાર્નિવલને આજે સાંજે 7 કલાકે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ખુલ્લું મૂકવામાં આવશે, જેમાં 26 જુલાઈથી શહેરીજનોને પ્રવેશ મળશે, જેમાં બાળકો તેમના પરિવાર સાથે રાજ્યના પ્રથમ મીણના પૂતળાનું museum, illusion house, go kart, mud bike, flying theatre, glass tower જેવા એડવેન્ચરની પ્રવૃત્તિઓની મજા માણી શકશે. અદ્યતન બાલવાટિકાની એન્ટ્રી ફી 50 રૂપિયા રાખવામાં આવી છે. તો બાલવાટિકાના નવીનીકરણ બાદ અમદાવાદ મનપાની આવકમાં પણ 4 ગણો વધારો થશે. પહેલા મનપાને થતી 10 લાખની આવક હવે વધીને 40 લાખ થાય તેવો અંદાજ છે. તો બાળકોની મજા અને એએમસીની આવક વધશે. આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. એડવેન્ચર પાર્ક એન્ટ્રીમાં કેવા પ્રકારે આખો તૈયાર કરવામાં આવ્યું છે. બહારનું જે આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે, ફન કાર્નિવલ નામ આપવામાં આવ્યું છે. વર્ષ 1956થી જે બાલવાટિકા કે જે બાળકોની અંદર ખૂબ જ મનભાવન પ્રવૃત્તિઓ એડવેન્ચરની અને ખૂબ જ લોકપ્રિય હતી અમદાવાદીઓ માટે, અને હવે સંપૂર્ણ નવીનીકરણ સાથે નવા રંગરૂપમાં બાળકોને આવકારવા માટે તૈયાર છે.
અમદાવાદમાં બાળકો અને તેમના ગાર્ડિયન માટે વધુ એક નવું નજરાણું છે તે આવતીકાલથી શરૂ થવા જઈ રહ્યું છે. ત્યારે વાત કરીશું અમદાવાદના કાંકરિયા ખાતે આવેલું જે બાલવાટિકા છે તેનું રીડેવલપમેન્ટનું કાર્ય છે તે પૂર્ણ થઈ ચૂક્યું છે ને ત્યારબાદ હવે આ ખુલ્લું મૂકવા માટે છે તે તૈયાર છે. ત્યારે આવતીકાલે ભૂપેન્દ્ર પટેલ છે તેમના વરદ હસ્તે આ બાલવાટિકાને ખુલ્લી મૂકવામાં આવશે. જેમાં તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ ગ્લાસ ટાવર છે કે જે ગુજરાતમાં છે તે પ્રથમ વખત આ બાલવાટિકામાં છે તે જોવા મળવાનું છે. તે સાથે અનેક ખાસિયતો આ બાલવાટિકાની છે. ત્યારે જે ખાસિયતો છે તેના વિશે વાત કરવા આપણી સાથે જે જિગીસાબેન છે, અહીંના એચઆર છે, તેમની સાથે વાત કરીશું. જિગીસાબેન, કઈ પ્રકારની જે રાઇડ્સો છે તે અહીં આવેલી છે, સાથે એડવેન્ચરને લઈને કઈ કઈ અલગ વસ્તુઓ છે તે પ્રથમ વખત અહીં લોકોને છે તે જોવા મળશે?
અહીંયા ઘણી નવી નવી એક્ટિવિટીઝ અમે સામેલ કરી છે બાલવાટિકામાં નવીનીકરણમાં અને એની 50 રૂપીઝ એન્ટ્રી ટિકિટ છે અને 60થી લઈને 450 સુધીની અમારી પાસે એક્ટિવિટીઝ છે, જેમાં સ્નો પાર્ક પણ આવી જાય છે. અને અહીંયાનું સ્પેશિયાલિટી અમારી ગ્લાસ ટાવર ફ્લાઇંગ થિયેટર પણ છે, જે બાળકો સાથે એમના ગાર્ડિયન્સને પેરેન્ટ્સ પણ એક્ટિવિટી એન્જોય કરી શકે એવું છે. મડ બાઇક પણ અમે અહીંયા ફર્સ્ટ ટાઈમ લાવી રહ્યા છીએ, તો અહીંયા બાળકોને ને એમના પેરેન્ટ્સને પણ એની સાથે એક્ટિવિટીમાં ખૂબ મજા આવશે ને ખૂબ એન્જોય કરશે. બાળકોને લગતી પણ એક્ટિવિટી ઘણી બધી છે. 50 રૂપીઝની એન્ટ્રી ટિકિટ સાથે અમે 3થી 4 એક્ટિવિટી જે છે, પાંચેક એક્ટિવિટી જેવી અમે ફ્રી આપેલી છે. એમાં કોઈન હાઉસ, શૂઝ હાઉસ ને સેલ્ફી મિરર ને બધું ઘણું બધું છે, મિરર હાઉસ ને ઘણું બધું છે.
ખાસ કરીને જે ટિકિટોના દર રાખવામાં આવ્યા છે, 24 કલાક 24/7 ખુલ્લું રહેશે કે એના કોઈ નિયમો છે, અથવા તો જે ટિકિટોના દર રાખવામાં આવે છે એ કઈ પ્રકારે રાખવામાં આવે?
સર, ટિકિટોના દર બાળકોને જે એક્ટિવિટીઝ છે એ 60 રૂપીઝ છે, પછી 180, 150, 450 સ્નો પાર્કનો ચાર્જ છે, ગ્લાસ ટાવરનો જે ચાર્જ છે, એ રીતે અલગ અલગ એક્ટિવિટીના અલગ અલગ ચાર્જ અમે રાખેલા છે. અને સવારે 10 વાગે ચાલુ થશે ને રાત્રે 10 વાગ્યા સુધી જે કાંકરિયાનો આપણો ટાઈમ છે, જે કોર્પોરેશને અલાઉડ કરેલો છે, એ પ્રમાણે આપણે ટાઈમ અહીંયા રહેશે.
વિશેષ છે તે કઈ બાબતો છે? મતલબ બાળકો છે તે જેને ક્યારેય એ વસ્તુ જોઈ જ નહીં છે, એ વસ્તુ છે તે અહીં જોવા મળશે.
બાળકો માટે અહીંયા ફ્લાઇંગ થિયેટર બહુ ફાઇન છે, જેમાં એ લોકોને અલગ અલગ લાઈક ફોરેસ્ટ છે તો ફોરેસ્ટમાં જે એનિમલ્સ હોય છે, પછી સી વોટર છે કે એ લોકો જ્યારે સી વોટર એ ફ્લાઇંગ થિયેટરમાં બેસે ત્યારે એમને નેચરલી એવું લાગશે કે અમે દરિયામાં બેઠા છીએ, એમને પાણીનો પણ અહેસાસ કરવામાં અહીંયા આવેલો છે. એ અહીંની સ્પેશિયાલિટી છે. અને એક ગ્લાસ ટાવર છે જે ખૂબ જ સરસ છે.
ચોક્કસથી, તો આ તમામ એડવેન્ચરો છે તે તમને આવતીકાલથી અમદાવાદના બાલવાટિકા ખાતે જોવા મળશે. 22 કરોડના ખર્ચે એએમસી દ્વારા પીપીપી મોડલના આધારે આનું જે નવીનીકરણ છે તે કરવામાં આવ્યું છે ને ત્યારબાદ હવે સંપૂર્ણ બનીને છે તે તૈયાર થઈ ચૂક્યું છે ને આવતીકાલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તે આ બાલવાટિકાને ખુલ્લું મૂકશે. કેમેરા પર્સન સુરેશ રાજપૂત સાથે જયેશ ચૌહાણ, news capital, Ahmedabad.